એક સબસ્ક્રાઈબ મિત્રને મેસેજ કર્યો છે કે આ જે પ્રોબ્લેમ મને આવ્યો છે એ પ્રોબ્લેમ તમે કદાચ દૂર કરી શકો તો અમે તમારી પાસે આવીએ, જેનું સોલ્યુશન તમારી પાસે હોય તો. તો ખૂબ જ સરસ એમનો મેસેજ છે અને એમની સાથે સાથે મિત્રો એમને રિપ્લાય પણ મેં એમને આપી દીધો છે કે આનું સોલ્યુશન શું છે. પણ જે લોકો એવું વિચારતા હોય કે રમેશભાઈ પાસે જવાથી આ પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જશે, તો આ વિડીયો આપણો પૂરેપૂરો જુઓ, કદાચ તમારી પ્રોબ્લેમ સોલ્યુશન થઈ પણ જાય. એવું નથી કહેતો કે તમે મારી પાસે આવો તો તમારું પ્રોબ્લેમનું મતલબ સોલ્યુશન થશે. વિડીયો પૂરેપૂરો જુઓ મિત્રો, તો દરેક માહિતી તમને આમાં મળશે કે આ પ્રોબ્લેમ્સનું સોલ્યુશન શું છે, ક્યારે આવ્યું છે, એને આપણે દૂર કરવા માટે શું કરવું પડશે, મારી પાસે આવવું જરૂરી છે કે નથી, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છું. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. મેઇન પોઈન્ટ તો મિત્રો આપણે એ કરી દઈએ દરેક મિત્રોને કે આ પ્રોબ્લેમ ક્યારે આવે છે, એનું સોલ્યુશન તો શું છે એ તો માહિતી તમને આપવાનું જ છું, એના માટે આપણે શું આગળ કરવાનું છે. પણ પહેલી વાત તો એ કહી દઉં કે આ જે પ્રોબ્લેમ તમને મળી જોવા મળી રહ્યો છે એ પ્રોબ્લેમ તમને ક્યારે ને કઈ રીતે મતલબ તમારી ચેનલની અંદર આવે છે ખૂબ જ જાણવું જરૂરી છે. જે લોકોને આવ્યું છે એ લોકોને તો ખબર પડી જ ગઈ છે, પણ આવનારા સમયની અંદર આપણા જે સબસ્ક્રાઈબ મિત્રો છે એમને આ પ્રોબ્લેમ ના આવે એટલા માટે આપણે આ વિડીયો બનાવી છે. અને એનું સોલ્યુશન શું છે, ફરીવાર આપણે એ ચેનલને મોનોટાઈઝ કરવાની છે, તો એના માટે આગળ આપણે કઈ પ્રોસેસ અને શું એની અંદર ફેરફાર કરવાનો છે, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કારણ કે આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવા દરેક વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે. અને મિત્રો કોઈ પણ પ્રોબ્લેમ કે કોઈ પણ અપડેટ હશે તો એનો મેસેજ વોટ્સએપ દ્વારા પણ મિત્રો તાત્કાલિક હું કરી દઉં છું. ખાસ કરીને આપણે વોટ્સએપની લિંક આપણા વિડીયોના નીચે આપેલી છે. તો વાત કરીએ મિત્રો આપણે ખાસ કરીને કે જ્યાં પ્રોબ્લેમ છે, પહેલી વાત તો પ્રોબ્લેમનું નામ શું, તો આ પ્રોબ્લેમનું નામ છે મિત્રો રીયુઝ કન્ટેન્ટ. ગુજરાતીમાં વાત કરીએ તો ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ. ગુજરાતીની વાત કરીએ ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટનો મતલબ શું કે તમે કોઈ પણ વિડીયો કોઈ પણ પ્લેટફોર્મની અંદર અપલોડ કર્યો છે, ભલે તમારો જ વિડીયો છે, તમે તમારા ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ કર્યો છે અને એ જ વિડીયો તમે તમારા યુટ્યુબ ઉપર અપલોડ કરો છો, તો એને કહેવામાં આવે છે રીયુઝ કન્ટેન્ટ. ભલે તમારા જ ઇન્સ્ટાગ્રામની અંદર કે તમારા જ ફેસબુકની અંદર તમે વિડીયો પહેલાં અપલોડ કર્યો છે અને પછી તમે યુટ્યુબની અંદર અપલોડ કરો છો, તો એને રીયુઝ કન્ટેન્ટ કહેવામાં આવે છે મિત્રો. અને યુટ્યુબની એક પોલિસી છે મિત્રો કે ઓરિજિનલ વિડીયો હોય ને એની જ મિત્રો ખાસ ચેનલ આપણી મોનોટાઈઝ થાય છે. હવે રીયુઝ કન્ટેન્ટ તો મેં તમને સમજાવ્યું કે મારી જ વિડીયો છે, મેં ઇન્સ્ટાગ્રામની અંદર પહેલી અપલોડ કરી છે અને એ જ વિડીયો હું યુટ્યુબની અંદર અપલોડ કરું છું તો યુટ્યુબ નહીં ચલાવે, કારણ કે યુટ્યુબ ઓરિજિનલ કન્ટેન્ટ માગે છે ને એની પોલિસી બહુ કડક છે. એટલે આ પ્રોબ્લેમ તમને કે કઈ રીતે આવી છે કે જ્યારે તમે કોઈ બીજા થર્ડ પાર્ટીની કોઈ વિડીયો લીધી છે, કોઈ તમારા વિડીયોની અંદર મિક્સ કર્યું છે, કોઈનું મ્યુઝિક લીધું છે, કોઈની વિડીયો લીધી છે, કોઈની ફોટો તમારા વિડીયોમાં લીધી છે, તો તમને રીયુઝ કન્ટેન્ટની આ પ્રોબ્લેમ આવે છે.
હવે તમે વિચારી લો કે તમને જ ખબર હોય કે તમારા ચેનલની અંદર તમે કોની વિડીયો લીધેલી છે, કોની ફોટો લીધેલી છે, કોના મ્યુઝિક લીધેલા છે, એ બધી તમને જ ખબર હોય મિત્રો, કોઈ બીજા વ્યક્તિને ખબર હોય નહીં. એટલે ધ્યાન તમારે એ આપવાનું છે કે તમે તમારી ચેનલની અંદર પચાસ વિડીયો અપલોડ કરેલા છે, તો પચાસમાંથી એવા વિડીયો કયા છે કે જે બીજાના છે, થર્ડ પાર્ટીના છે, અથવા તમારા જ વિડીયો પણ જે ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ છે અને ફરીવાર તમે તમારી યુટ્યુબમાં અપલોડ કરેલા છે, એવા વિડીયો છે ને તમારે યુટ્યુબમાંથી હટાવી દેવાના છે, એટલે કે ડિલીટ કરી દેવાના છે. હવે વાત કરીએ જ્યારે આ મેસેજની મિત્રો, તો એમના માટે ખાસ કે અમે તમારી પાસે રમેશભાઈ આવીએ તો આનું સોલ્યુશન તમે કરી આપશો. તો મેન પોઈન્ટ એ છે મિત્રો ખાસ કે યુટ્યુબ અને મારે કોઈ એવો સંબંધ તો છે જ નહીં કે યુટ્યુબવાળાને હું કહું ને તમારું કામ ફટાફટ કરી દે. યુટ્યુબ કોઈનું પણ મિત્રો ચલાવતું નથી. અચ્છા અચ્છા મોટા યુટ્યુબરો હોય છે મિત્રો, મિલિયનોમાં સબસ્ક્રાઈબરો હોય છે, તો પણ ચેનલ મિત્રો ડિલીટ કરી દેશે, પિસ્તાલીસ ટકા એમને મળે છે તો પણ, કારણ કે પોલિસી બધા લોકો માટે સરખી છે. તો આ પ્રોબ્લેમનું સોલ્યુશન મિત્રો હું જાતે કોઈ દિવસ કરી શકતો નથી. હા, તમે એનું સોલ્યુશન કદાચ તમને એવું લાગે છે કે તમારા વિડીયોની અંદર મેં કોઈ પણ વ્યક્તિનું એક પાંચ સેકન્ડ કે ચાર સેકન્ડનું પણ કન્ટેન્ટ કે વિડીયો કે ફોટો કે મ્યુઝિક નથી લીધું, તો તમે એના માટે અપીલ કરી શકો છો બિંદાસથી. પણ જો તમને લાગે છે કે આપણી ભૂલ છે તો એ વિડીયોને તમારે મિત્રો છે ને બધા ડિલીટ કરવાના છે. ડિલીટ કર્યા પછી મિત્રો તમને રીઅપ્લાયનું ઓપ્શન મળશે નેવું દિવસ પછી, અને એ ચેનલ તમને નેવું દિવસ પછી રીઅપ્લાયનું ઓપ્શન તમને મળે એ ટાઈમ સુધી તમારો જે પણ વોચ ટાઈમ તમે વિડીયો ડિલીટ કરો ને એટલે એ વોચ ટાઈમ મિત્રો છે ને નીકળી જશે, અને ફરીવાર તમારે નેવું દિવસ સુધી તમારે ફરીવાર વોચ ટાઈમ બનાવવો પડશે. અને જ્યારે તમે વોચ ટાઈમ ફરીવાર બનાવશો અને તમને રીઅપ્લાયનું ઓપ્શન મળશે, એના પછી તમે ફરીવાર ચેનલને મોનોટાઈઝ કરી શકો છો. બાકી કોઈ વ્યક્તિ એવું કહેતું હોય કે આ રિયુઝ કન્ટેન્ટ આવ્યું છે અને એનું સોલ્યુશન કરી આપે છે કોઈ મિત્રો, તો ખાસ મને પણ કહેજો. ઘણા બધા મારા સબસ્ક્રાઈબ મિત્રો છે જેમને આ પ્રોબ્લેમ આવે છે, તો હું સીધો એ લોકો પાસે મોકલી દઉં કે ભાઈ અહીંયા કોન્ટેક કરો, અહીંયા તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે. તો મિત્રો ઓરિજિનલ કન્ટેન્ટ જેટલું હશે એટલું તમારા માટે ફાયદો હશે. બાકી કોઈ પણ વ્યક્તિનું મિત્રો કન્ટેન્ટ લેશો, ભલે આજે નહીં તો કાલે તમને પ્રોબ્લેમ આવશે આવશે અને આવશે. એટલે બને ત્યાં સુધી ઓરિજિનલ કન્ટેન્ટ અપલોડ કરો, જેથી તમને આવનારા સમયની અંદર યુટ્યુબની અંદર ગમે તેવું કોઈ અપડેટ આવે તો એનું સોલ્યુશન મિત્રો આપણે જાતે કરી શકીએ એવા વિડીયો અપલોડ કરો. બાકી બીજાના વિડીયો હશે તો મિત્રો ખાસ આપણે એના ઉપર કાંઈ પણ નહીં કરી શકાય. તો વિડીયોમાં માહિતી તમને મિત્રો ખાસ કેવી લાગી કોમેન્ટ કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે.